પાલનપુરમાં ખાડા મુદ્દે સ્થાનિકોએ નગરપાલિકાની નનામી તૈયાર કરી અંતિમ યાત્રા કાઢી. બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુરમાં રોડે રસ્તાની સ્થિતિ કથળી છે. શહેરના અનેક માર્ગો પર સામાન્ય વરસાદમાં જ ખાડા રાજ સર્જાયું છે. જોકે પાલનપુરના ગઠામણ દરવાજાથી ડેરી રોડને જોડતો વિસ્તાર એ શહેરનો હાર્દ સમાન વિસ્તાર ગણાય છે. આ વિસ્તારમાં શહેરના ધારાસભ્ય સહિત જિલ્લા પોલીસ વડા અને જિલ્લા કલેક્ટરનું નિવાસ સ્થાન આવેલું હોવા છતાં પણ આ રસ્તાનું સમારકામ કરવામાં આવતું નથી. જોકે ખાડા રાજને કારણે સ્થાનિકો હાહાકાર પોકારી ઉઠ્યા છે. સ્થાનિકો દ્વારા તંત્રને અવારનવાર રજૂઆત કરી રસ્તાના રિનોવેશનની માંગ તો કરાઈ છે, પરંતુ તંત્ર દ્વારા કોઈ નિકાલ ન લાવતા આખરે ત્રાહિમામ પોકારી ઉઠેલા સ્થાનિકોએ આજે ઘોર નિંદ્રામાં સૂતેલા તંત્રને જગાડવા અનોખી રીતે વિરોધ પ્રદર્શિત કર્યો હતો. સ્થાનિકોએ નગરપાલિકાની નનામી તૈયાર કરી જાહેર માર્ગ પર પાલિકાની અંતિમ યાત્રા યોજી હતી. જોકે જાહેર માર્ગ પર વિરોધ કરી રહેલા સ્થાનિકો પાલનપુરની આઈટીઆઈ કોલેજથી પાલિકા સુધી અંતિમ યાત્રા યોજવાના હતા, પરંતુ પોલીસ દ્વારા વિરોધ પ્રદર્શન શરૂ થતાની સાથે જ વિરોધ કરી રહેલા સ્થાનિકોને ઝડપી પાડી તેમને નજર કેદ કરવામાં આવ્યા હતા. જોકે સ્થાનિકોએ આક્ષેપ કર્યા કે અવારનવાર તંત્રને રજૂઆત કરી છે, પરંતુ તંત્ર હજુ પણ ઘોર નિંદ્રામાં છે. તંત્ર દ્વારા રસ્તાનું સમારકામ કરવામાં આવતું નથી, ત્યારે સ્થાનિકોએ માંગ કરી છે કે વહેલી તકે તંત્ર જાગે અને આ રસ્તાનું સમારકામ કરે. જો રસ્તાનું સમારકામ ટૂંક સમયમાં નહીં કરવામાં આવે તો સ્થાનિકોએ હજુ પણ ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
સૌથી ખરાબમાં ખરાબ રોડ હોય તો પાલન ગઠા ગઠામણ દરવાજાથી બનાસ ડેરી સુધીના રોડમાં કોઈ જગ્યાએ ખાડો ને એવું બનતું જ નથી. આ રોડ ઉપર કલેક્ટર સાહેબ હેડે, ધારાસભ્ય સાહેબ હેડે, ડીએસપી સાહેબ હેડે, છતાં ચોમાસામાં તો વિદ્યાર્થીઓ નિયર પાંચ સ્કૂલો છે, સ્કૂલોવાળા વિદ્યાર્થીઓ કેટલા પરેશાન થાય છે, છતાં એના ઉપર કોઈ ધ્યાન નથી નગરપાલિકાનું.
કેટલા સમયથી આવી સ્થિતિ?
આ આ પરિસ્થિતિ પાંચ વર્ષથી તો ચાલે જ છે. અમારે કોઈ દિવસ એનો રોડ સારો છે જ નહીં. આ બજારમાં ખરાબમાં ખરાબ રોડ હોય તો આ ગોબરી રોડ ગણાય.
રજૂઆતો કરી?
રજૂઆતો કરી પણ કોઈ સાંભળતું નથી.
ઓકે, તો હવે શું માંગ છે?
હવે આ માગ છે કે રોડ નવો બને એવી માગ છે.
ઓકે, તમારું નામ?
રમેશભાઈ પટેલ.
કારણે આવો વિરોધ?
આ રોડ, આ રસ્તો છેલ્લા કેટલાય સમયથી તોડેલો છે. નવો બનાવ્યો છતાં પણ એમને ગટર લાઈન પાછળથી યાદ આવ્યું કે નાખવાની છે, એ માટે રોડ ફરીથી તોડ્યો અને તોડીને વારંવાર આ પ્રજાજનો હેરાન થાય. અહીંયા વીસથી વધુ સંકુલ આવેલા છે સ્કૂલોના. એસપી પોતે અહીંયા રહે છે આ રોડ ઉપર, કલેક્ટરશ્રી અહીંયા રહે છે, પાલનપુરના ધારાસભ્યશ્રી આ રોડ ઉપર રહે છે, એસડીએમ અહીંયા રહે છે, ડીએફઓ અહીંયા રહે છે, અને છતાંય આ રોડની આટલી ખરાબ હાલત હોવા છતાંય એમના પેટનું પાણી હાલતું નથી અને નગરપાલિકા અમને આ રીતે ગેરરીતે અટકાયત કરે છે. જો તંત્ર એટલું જ જાગૃત હોય તો આ રોડ રોડવાળા નગરપાલિકાને જગાડે અને આ રોડ પૂર્ણ કરાવે.
આજે સ્મશાન યાત્રા કાઢીને વિરોધ કર્યો છે, આગામી શું રણનીતિ રહેશે?
આગામી સમયમાં સાત દિવસની અંદર જો આ નહીં થાય તો નગરપાલિકાનું પુતળા દહન કરવામાં આવશે.
વિરોધ એ જ હતો, નગરપાલિકાને તંત્ર દેખાતું નથી કે રોડ કેટલા ખ- ખરાબ થઈ ગયા. અહીંયા છોકરાઓ જે સ્કૂલમાં જતા છોકરાઓને કેટલી તકલીફ પડે, પાણી ભરાઈ જાય, દેખાતું નથી.
નહીં દેખાતું કોઈને?
કેટલા સમયથી આવી સ્થિતિ છે?
અરે કેટલા સમયથી, જ્યાં સુધી આયા છે ત્યાં સુધી આવી સમસ્યા છે.
આજે આજે નનામી નીકાળીની પોલીસે અટકાયત કરી છે, લોકોની શું કહેશો? ગેરવ્યાજબી છે અટકાયત?
તો ઘેર રહેજે. આ તમે આ જે આ તંત્ર સારું કહેવાય? આ જે તંત્ર આ જે અત્યારે રસ્તા દેખો તમે, આ બધા રોડ દેખો, હે આ રોડ તમે દેખો જરા, એ કેવાય તંત્ર સારું કહેવાય સાહેબ?
બધે ફરતી નજર રાખો. શું માંગે તમારી?
અમારી માંગ છે કે આ સુધારો કરો, આ રસ્તાનો સુધારો કરો. માથા માથા જેટલા પાણીના પાણી ભરાઈ જાય જ્યારે પાણીનું વરસાદ આવે ત્યારે. અને અને ખાડા, આ ખાડા તો જોવો, કોઈને ખાડા બી અકસ્માત થાય, ખાડા તો જોવો તમે, કોઈ કોઈને જોવાતું જ નહીં.
ઓકે, શું નામ તમારું?
મારું નામ શબનમબેન ચૌહાણ.
ઓકે.